મહીસાગર જિલ્લાના બાકોર પોલીસ દ્વારા વિદેશી દારૂ ભરેલ શંકાસ્પદ બોલેરો ઝડપી પાડી કાર ચાલક જંગલમાં થયો ફરાર. મળતી માહિતી અનુસાર બાકોર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ સફેદ રંગની મહિન્દ્રા બોલેરો ગાડી નંબર GJ 24 AA 9518 પાંડરવાડા પાસેથી ભાકોર તરફ જતી જોવા મળતા તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમ છતાં કાર ચાલકે પોલીસના ઇશારાને અવગણી ઊંચી ઝડપે ગાડી લઈ ભાગ્યો હતો. પોલીસ સ્ટાફ દ્વારા પીછો કરાયો. કાર ચાલકે બોલેરોના બાકોર હાઈસ્કૂલ ચોકડી પાસેથી ખાનપુર તરફ ઘાંટી રોડ પર લઈ જઈ રોડની બાજુમાં મૂકી ફરાર થઈ ગયો હતો. જંગલ વિસ્તારમાં શોધખોળ છતાં આરોપી મળ્યો ન હતો અને ગાડીના ઉપરના ભાગે બનાવાયેલ છુપાવેલ ખૂણામાંથી મોટા પ્રમાણમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ તેમજ કાચની બોટલ મળી આવી અને ગાડી અને દારૂ પોલીસ સ્ટેશન લાવી પોલીસે સમગ્ર મુદ્દામાલ પોલીસ સ્ટેશન લાવી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસના આધારે આગળની કાયદેસર કાર્યવાહી બાકોર પોલીસ સ્ટેશનના PI Shri VR Sonara, PSI Shri CK Sisodiya તેમજ બાકોર પોલીસ સ્ટાફની ટીમ દ્વારા તપાસ ચાલુ રાખવામાં આવી છે.